નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatoમાં. દોસ્તો, જ્યારે આપણે 5, 7 કે 10 દિવસના પ્રવાસમાં જવાનું હોય, ટૂરમાં જવાનું હોય, ત્યારે આપણે એની અગાઉથી તૈયારી કરીએ છીએ. કારણ કે એની અંદર કપડાં, આપણો મોબાઈલ ચાર્જર, નાની મોટી એવી દવાઓ અને એવી અન્ય ઘણી બધી વસ્તુઓ કે જે ટૂરની અંદર આપણી જરૂર પડશે, પ્રવાસની અંદર આપણે જેનો ઉપયોગ થશે અને જે ન હોય તો આપણને તકલીફો ન થાય, એટલા માટે આપણે ઘણી બધી એવી પ્રિપેરેશન કરીએ છીએ અગાઉથી 5, 7 કે 10 દિવસના પ્રવાસ માટે, કે જેથી કરીને આપણને પ્રવાસની અંદર કોઈ તકલીફ પડે નહીં. આ વાત માત્ર 5, 7 કે 10 દિવસના પ્રવાસની છે. હવે એમાં જો આપણે આટલી તૈયારી કરતા હોઈએ તો તમે વિચાર કરો કે આ મોંઘા મૂલ્ય અમૂલ્ય જિંદગી છે, એને સારી જીવવા માટે, એની અંદર તકલીફો ન પડે એવું કાર્ય કરવા માટે કેટલી પ્રિપેરેશન કરવી પડે, કેટલી તૈયારી કરવી પડે. ઘણા બધા વ્યક્તિઓ આજકાલ એવા છે જે પોતાની લાઈફ સારી કરવા માટે, પોતાનું જીવન ઘડતર કરવા માટે સારી એવી દશામાં, સારી એવી દિશામાં એમ કહેવાય કે એક વેગ આપવા માટે પોતાના જીવનને બહુ જ મહેનત કરે છે, હાર્ડવર્ક કરે છે. 5, 7 કે 10 દિવસના પ્રવાસને સારો બનાવવા જો આટલી આપણે પ્રિપેરેશન કરતા હોઈએ તો આપણી પોતાની આ મોંઘા મૂલ્ય અમૂલ્ય જિંદગીને સારી બનાવવા માટે, સ્વચ્છ, સુઘડ અને વ્યવસ્થિત કારકિર્દી બનાવવા માટે આપણે કેટલી મહેનત કરવી પડશે. દોસ્તો, ઘણા બધા લોકો જે છે એ આજે મહેનત કરે છે, લોકોની ટીકાઓ સાંભળતા નથી, લોકોના મહેણા, લોકોના ટોન્ટ સાંભળતા નથી અને રાઈટ દિશામાં, સાચી દિશામાં મહેનત કરી રહ્યા છે. દોસ્તો, આ વિડીયોના માધ્યમથી હું દરેક મિત્રોને, મારા સર્કલ દોસ્તોને અને મારી યુટ્યુબ ફેમિલીને એટલું જ કહેવા માગું છું કે દોસ્તો, તમે તમારા જીવનની અંદર સાચું ઘડતર, સારી કારકિર્દી કે તમારા મનની અંદર જે કોઈ ગોલ સેટ છે એ ગોલને અચીવ કરવા માટે આજથી જ મહેનત કરો, અત્યારથી જ મહેનત ચાલુ કરી દો. અને એવું જરૂરી નથી કે ભણતરમાં જ મહેનત કરવી, તમને જે વિષય ગમે છે, તમારો જે રસ છે એમાં સારી એવી મહેનત આજથી ચાલુ કરી દો. કારણ કે અત્યારે હાલ વર્ષ, 2 વર્ષ કે 3 વર્ષની મહેનત જો આપણી આવનારી જિંદગી સારી બનાવી શકે તો એના માટે મહેનત આપણે ચોક્કસ કરવી જોઈએ. જો તમે પણ એવી મહેનત ન કરતા હોય અને તમે માત્ર મોબાઈલની અંદર ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ કે વોટ એવર જે બી તમારું સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે એની ઉપર જો તમે તમારો ટાઈમ બરબાદ કરતા હોય તો એ છોડી સાચી અને સારી દિશામાં મહેનત કરો, જેથી કરીને તમારું, તમારા પરિવારનું, તમારા બાળકોનું ભવિષ્ય ખૂબ જ સારું રહે, તેમને સારું શિક્ષણ મળી રહે, તે પોતે એમ કહેવાય કે સારા સંસ્કારોનું સિંચન કરી શકીએ. એટલા માટે આપણે આજે મહેનત કરવી પડશે, આજે જાગવું પડશે, આજે જાગીને એના માટે રાઈટ દિશામાં સાચી મહેનત કરવી પડશે. આજે જો મહેનત નહીં કરીએ તો પાછળની જિંદગી, આપણી આવનારી જિંદગી આપણે હંમેશા ધક્કા ખાઈને જીવવું પડશે. આપણે હંમેશા કોઈને ને કોઈને દોષ દેતા રહીશું. એટલા માટે એવું ન થાય એના માટે દરેક દોસ્તો, દરેક મિત્રોને મારી ખાસ નમ્ર વિનંતી, હું એમને કરબદ્ધ પ્રાર્થના કરું છું કે તમારા મનની અંદર જે કંઈ કાર્ય કરવાની ઈચ્છા છે, જે કોઈ ગોલ સેટ કરવાની ઈચ્છા છે, એના માટે આજથી, અત્યારથી જ મહેનત ચાલુ કરી દો. કોઈ એવું નહીં આવે તમને ઉઠાડી, તમને જગાડી અને એવું કહેશે કે તું મહેનત કર. આપણું ભવિષ્ય બનાવવા માટે, આપણું એમ કહેવાય કે આપણી કારકિર્દી બનાવવા માટે મહેનત આપણે પોતાને જ કરવી પડશે. એના સિવાય આપણો કોઈ જ ઉદ્ધાર નથી. દોસ્તો, આ વાત આપણે જીવન કારકિર્દી વિશેની હતી. જો આ મેસેજ તમને સારો લાગ્યો હોય તો આ વીડિયો તમારા દોસ્તો સાથે શેર કરો.